ભોલાવ નારાયણ કુંજ વિહાર સોસાયટીમાં મહિલા પોલીસ દ્વારા સેલ્ફ ડિફેન્સની તાલીમનો ડેમો અપાયો હતો. નવરાત્રી મહોત્સવમાં ભોલાવની નારાયણ કુંજ વિહાર સોસાયટીના કોમન પ્લોટમાં ગરબાની રમઝટ ચાલી રહી છે. મહિલાઓ દ્વારા આયોજિત નવરાત્રીમાં સોસાયટીના સભ્યો અને આસપાસની સોસાયટીના ખેલૈયા ગરબે ઘૂમી રહ્યા છે. મહિલાઓ તેમજ નાના બાળકોની સુરક્ષા હેતુ લોક જાગૃતિ માટે ભરૂચ પોલીસ સુરક્ષા સેતુ દ્વારા સેલ્ફ ડિફેન્સ તાલીમનું ગરબા ગ્રાઉન્ડ પર નિદર્શન કરાયું હતું. મહિલા પોલીસે સલામતી અને સુરક્ષા અંગે આત્મરક્ષણ અંગે ડેમો આપ્યો હતો.
સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. લાલ દરવાજે તંબુ તોણિયા.
જે શેરી ગરબાનું સ્વરૂપ કહેવાય અને સાથે શક્તિની આરાધના, એટલે આજે અહીં પોલીસ સ્ટાફ તરફથી જે સુરક્ષા માટેની જે કરાટેની તાલીમ માટેના જે પ્રયોગો બતાવ્યા એ ખૂબ જ સુંદર કાર્યક્રમ રહ્યો.
આ ગરબાની અંદર અમે નિહાળ્યું કે મહિલાઓ જ સતત આયોજન કરી રહ્યા છે કે જે બહુ જ સરસ એક સમથી એક સુંદર રૂપી આયોજન થાય છે. એમાં આજરોજ મહિલા મંડળ તરફથી જે બાળકો માટેની અલગ અલગ વેશભૂષા છે એ માટેનું પણ આયોજન કર્યું છે અને સાથે સાથે એક સેલ્ફ ડિફેન્સનો પણ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો કે જેની અંદરથી પોલીસ પરિવાર તરફથી, સુરક્ષા સેતુ તરફથી કોઈ પણ વિના રકમ વગર વિના મૂલ્યે સેલ્ફ ડિફેન્સનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.